ભાવનગર જિલ્લામાં જૂન માસ મેલેરિયા વિરોધી માસ અભિયાન અન્વયે સ્પેશિયલ ડ્રાઈવ કરીને હાઉસ ટુ હાઉસનો સર્વે કરવામાં આવ્યો. ભાવનગર જિલ્લામાં ચોમાસાની ઋતુ દરમિયાન રોગચાળો ન ફેલાય તે માટે અગમચેતીના ભાગરૂપે જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા વિવિધ કામગીરી હાથ ધરવામાં આવી છે. રાષ્ટ્રીય વાહકજન્ય રોગ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત નિર્ધારિત કરેલ લક્ષ્યાંકો હાંસલ થઈ શકે તે માટે ભાવનગર જિલ્લામાં તારીખ 9થી 21મી જૂન 2025 સુધી હાઉસ ટુ હાઉસ સર્વે દરમિયાન તાવ સર્વેલન્સ, વાહક મચ્છર નિયંત્રણની અને આરોગ્ય શિક્ષણની કામગીરીમાં 605 જેટલી આરોગ્ય વિભાગની ટીમોએ 2,84,645 જેટલા ઘરોની મુલાકાત લીધી હતી, જેમાં 7991 જેટલા લોહીના નમૂના લઈ 1102 મચ્છર ઉત્પત્તિ સ્થાનોનો નાશ કરવામાં આવ્યો હતો. જૂન માસ મેલેરિયા વિરોધી માસની ઉજવણી દરમિયાન જિલ્લાના તમામ ગામોમાં હાઉસ ટુ હાઉસ સર્વેલન્સની સાથે સોશિયલ મીડિયાના સહારે આરોગ્યલક્ષી જનજાગૃતિ પહોંચાડવામાં આવી રહી છે. મેલેરિયા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત મેલેરિયા નાબૂદી માટે લોકોમાં જનજાગૃતિ આવે તે ખૂબ જ જરૂરી છે. મેલેરિયા એ માદા મચ્છરથી ફેલાતો રોગ છે. આથી જો મચ્છર ઉત્પત્તિ અટકાવવામાં લોકોનો સાથ સહકાર મળે તો જ ઝડપી મેલેરિયા મુક્ત ગુજરાત થઈ શકે. એનોફિલીસ મચ્છર ચોખ્ખા પાણીમાં ઈંડા મૂકતા હોવાથી ઘરની અંદર તથા આજુબાજુ પાણીનો ભરાવો ન થાય. ફૂલદાની, કુલર, સિમેન્ટના ટાંકા, ટાંકીઓ વગેરેનું પાણી દર અઠવાડિયે ખાલી કરી ઘસીને સાફસફાઈ, તડકે સૂકવીને નવું પાણી ભરવું. તમામ પાણીના સ્ત્રોતો નવા ચુસ્ત ઢાંકણથી બંધ રાખવા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ભાવનગરની યાદીમાં જણાવાયું હતું. કાયમી પાણી ભરાઈ રહેતા સ્થળોએ પોરાનાશક માછલી મૂકવી જોઈએ. તૂટેલા માટલાઓ, ખાલી બોટલો, શીશીઓ, ડબલા, જૂના ટાયરો, નાળિયેરની કાચલીઓનો નાશ કરવો, કારણ કે પાણી તેમાં ભરાવાથી મચ્છર ઉત્પત્તિ થાય છે. મચ્છરદાનીમાં સૂવાની ટેવ પાડવી, મચ્છર અગરબત્તી કે રિપલન્ટનો ઉપયોગ કરવો, વહેલી સવાર અને સંધ્યા સમયે મકાનોના બારી બારણા બંધ રાખવા, લીમડાનો ધુમાડો કરવો, શરીર પૂરતું ઢંકાય તેવા કપડાં પહેરવા. ચાલો સૌ સાથે મળીને આપણી ટેવોને બદલી સમાજમાં વ્યવહાર પરિવર્તન લાવીએ અને મેલેરિયા મુક્ત ભાવનગર બનાવીએ તેમ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીની અખબારી યાદીમાં જણાવાયું હતું. Report by Ejaz Shaikh, Bhavnagar.